સુરત જિલ્લાના પલસાણામાં આવેલ લીંગડ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભારતીબેન રાઠોડ તેમજ તાલુકા કારોબારી અધ્યક્ષ દિવ્યાબેન ટી દેસાઈની અધ્યક્ષતામાં ઉજવાયો. આ પ્રસંગે હાજર મહેમાનોના હસ્તે નવા શાળામાં પ્રવેશતા બાળકોનું સ્વાગત, ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ નંબર મેળવનાર વિદ્યાર્થીઓ, વિવિધ બાહ્ય પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થનારા તેમજ સો ટકા હાજરી ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત દાતાઓને મોમેન્ટો આપી આભાર વ્યક્ત કરાયો હતો. કાર્યક્રમ દરમિયાન નિપુણ ભારત અંતર્ગત વર્ગખંડોનું અવલોકન કરવામાં આવ્યું અને માહિતી આપવામાં આવી. આ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને બાળકો માટે મફત ટ્રાન્સપોર્ટેશન ગાડીને મહેમાનો દ્વારા લીલી ઝંડી બતાવી શરૂ કરાવવામાં આવી હતી અને મધ્યાહન ભોજન કિચન રૂમનું ખાતમુહૂર્ત પણ મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમે શિક્ષણ, સમાજ સેવા અને પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપ્યો.
આજરોજ લીંગડ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ હોય, હું અહીંયા મારી ડ્યુટી માટે આવેલો છું. આમ જોવા જઈએ તો આ કાર્યક્રમની શરૂઆત માન્ય આ માજી મુખ્ય મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂઆત કરેલી. એમના આજે બાવીસ વર્ષ પૂર્ણ થયા છે. આજ રોજ બત્રીસ લાખ વિદ્યાર્થીઓ આજે એડમિશન લઈ રહ્યા છે, ત્યારે આજે ત્રીજો અને છેલ્લો દિવસ છે. સરકારશ્રી તરફથી એસએસસીમાં તમામ સાહિત્ય આપવામાં આવે છે, નોટબુકથી માંડીને સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. વિદ્યાર્થીઓએ એક પણ પૈસાનું કંઈ લાવવાનું રહેતું નથી. એજ્યુકેશન ફ્રી છે, શિક્ષકો ટેલેન્ટેડ છે, શાળા પણ સારી એવી આપી છે. આ આ આ પ્રસંગે હું સરકારશ્રીનો પણ ધન્યવાદ કરું છું. આભાર. અસ્તુ.
સરકારશ્રીએ એવી કઈ કઈ મોનિટરિંગ સિસ્ટમ રાખે છે જેના થકી બાળકોનું મોનિટરિંગ થાય છે?
સરકારે ઘણા બધા મોનિટરિંગ સિસ્ટમો ગોઠવેલી છે, પણ અમારા એની અંદર સીઆરસી આવે છે, બીઆરસી આવે છે, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આવે છે, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આવે છે, જે એમની અવારનવાર મુલાકાત લે છે. પણ સીઆરસી કોઓર્ડિનેટર કન્ટિન્યુ એમની મુલાકાત લે છે, વર્ગખંડ અવલોકન કરે છે, એમને જ્યાં કચાશ પડતી હોય ત્યાં પણ મદદ કરે છે.
હવે દાખલા તરીકે છોકરાઓ આવે છે કે નહીં આવે છે તેના માટેની કઈ રીતની સિસ્ટમ છે અને એના શું અમલ થાય છે?
એના માટેની અત્યારે બહુ સરસ સિસ્ટમ ગોઠવેલી છે. એઆઈ જે આર્ટિફિશિયલ આર્ટિફિશિયલ એજન્ટ ઇન્ટેલિજન્સ જે ખરું, એનો ઉપયોગ કરીને E W S early warning system, એક દિવસ પણ બાળક નહીં આવે એટલે એ લોકોને જાણ કરી દે છે એ સિસ્ટમ કે બાળક આજે તમારું આવેલું નથી.
તો એ કેટલા તબક્કે અને કોણ એને કોઓપરેટ કરે છે અને કઈ રીતે એને પ્રોત્સાહિત કરવામાં આવે છે?
એ ઓનલાઈન આ આચાર્યને દેખાય છે. આચાર્ય એક દિવસ બાળક નહીં આવ્યો હોય તો શિક્ષકો એમનું મોનિટરિંગ કરે ને ઘરે વાલી મુલાકાત લે છે, શા માટે બાળક આવ્યું નથી. અત્યારે તો ફોન સિસ્ટમ છે, આ વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલા છે, એના દ્વારા પણ એમનો મોનિટરિંગ કરી લે છે ઘરે. તેમ છતાં કોઈ વાલી પર ફોન સિસ્ટમ નથી તો ઘરે જઈને પણ એમનો મુલાકાત લે છે. બે દિવસ પછી કદાચ નહીં આવ્યું હોય તો આચાર્યએ મુલાકાત લેવાની હોય છે. બે દિવસ પછી, પાંચ દિવસ કદાચ નહીં આવ્યું હોય તો સીઆરસીએ મુલાકાત લેવાની હોય છે. તે છતાં પણ બાળક દસથી પંદર દિવસની આવ્યું હોય તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પણ મુલાકાત લેવાની હોય છે.
આ તબક્કે બીજી કઈ સુવિધાઓ બાળકોને મળે છે જેનાથી પ્રાઇવેટની સામે ટક્કર ઝીલી શકે?
અહીંયા આગળ બા વિદ્યાર્થીઓને તમામ સુવિધા મળે છે. સરકારશ્રી તરફથી તમામ સાહિત્ય મળે છે. નોટબુકથી માંડીને ગણવેશ સહાયથી માંડીને એ લોકોને શિષ્યવૃત્તિ પણ મળે છે. અત્યારે તો સરકારે સીઈટીથી માંડીને એનએમ એનએમએમએસથી માંડીને ઘણી બધી પરીક્ષાઓ આપેલી છે કે જેની અંદર ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ જે છે એ એ લોકોનો સારી શાળામાં જવા માગતા હોય તો એ લોકો પરીક્ષા પાસ કરીને જઈ શકે છે.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.